તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળ્યો, કયા કયા વિસ્તારોમાં લાંબી વરાપ બાદ મેઘરાજાના ફરી એકવાર મંડાણ જોવા મળ્યા તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ આગામી દિવસોમાં અને આજે રાત્રિ દરમિયાન પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજા સટાસટી બોલાવવાના છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આગામી વરસાદને લઈને ગુજરાતના બે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. દર્શક મિત્રો, ગ્રહોની વકી પરથી વક્રાધાર વરસાદની જે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આજે રાત્રિ દરમિયાન અને આવતીકાલે પણ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો વળી કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ તો આજે ખાસ કરીને સૌરાષ્ટ્રના જૂનાગઢ, દેવભૂમિ દ્વારકાના રાણગામ, ઉપલેટા, મેંદરડા, ધોરાજીના મોટી વાવડી, દ્વારકાના સણોસરી, જામજોધપુરના સોનાવાડિયા, જૂનાગઢના માખિયાળા અને ગોંડલના પાટિયાળી સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે મેઘરાજાએ ફરી એકવાર લાંબી વિરામ બાદ પોતાની હાજરી આપી હતી અને હજુ આજે રાત્રિ દરમિયાન પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ, તો વળી અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા જે ઓફિશિયલ નકશા જાહેર કરવામાં આવ્યા છે તેના ઉપર એક નજર કરીએ તો આજે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને રાત્રિ દરમિયાન કચ્છ, જામનગર, મોરબી, પાટણ અને બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો વળી સુરેન્દ્રનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ગુજરાતના તમામ બાકીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા નોંધાવાની શક્યતા છે. તે જ પ્રમાણે આવતીકાલે એટલે કે 20 તારીખે પણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, કચ્છ, મોરબી, જામનગરમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો વળી બાકીના તમામ વિસ્તારોમાં કાલે નહિવત વરસાદની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં અમુક ભાગે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા નોંધાય તેવી શક્યતા છે. હવે મિત્રો, ગ્રહોની વચ્ચેથી વક્રાધાર વરસાદને લઈને આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે, જેમાં તેઓએ ગ્રહોની ચાલને આધારે જુલાઈના અંતમાં ધમાકેદાર વરસાદની આગાહી દર્શાવી. તમને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં સરેરાશ 50% જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 50% જેટલો વરસાદ પડી ગયો, જ્યારે કેટલાક વિસ્તારોમાં હજુ પણ વરસાદની રાહ જોવાઈ રહી છે. આજે ફરી એકવાર વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને કેટલીક જગ્યાએ છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ પડ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે જુલાઈના અંત સુધીમાં ફરી એકવાર ભારે વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં મુશળધાર વરસાદ પડવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે આજે બુધ ગ્રહ વક્રી સ્થિતિમાં હોવાથી વરસાદી ઝાપટાની સંભાવના દેખાઈ રહી છે. તદુપરાંત આ સમયગાળામાં નક્ષત્રોમાં ફેરફાર થઈ રહ્યો છે. સૂર્યનો પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ થવાથી આ વરસાદ કૃષિ માટે અનુકૂળ ગણાય છે. આ પરિસ્થિતિમાં હાલનો વરસાદ પાકના ઉગાવા માટે લાભદાયી સાબિત થશે. જો આગામી દિવસોમાં વરસાદ થાય તો ખેડૂતોએ વરાપ કર્યા પછી આંતરખેડ કરવી જોઈએ, જે પાકની વૃદ્ધિ માટે ઉત્તમ ગણવામાં આવે છે. 23 તારીખે બંગાળના ઉપસાગરમાં વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા તેમણે જણાવી. તેમના પરિણામે બંગાળના ઉપસાગરમાંથી છત્તીસગઢ અને પૂર્વ મધ્યપ્રદેશ સુધી વરસાદી પ્રવાહ વિખર પામશે, જે આગળ જઈને પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું કારણ બનશે. આ ઉપરાંત તારીખ 21થી લઈને 23 જુલાઈ દરમિયાન પણ સમગ્ર વિસ્તારમાં હવામાનમાં મહત્વપૂર્ણ પલટો જોવા મળશે. આ અવધિ દરમિયાન ગરમીમાં ઘટાડો અને વાતાવરણમાં ભેજના પ્રમાણમાં વધારો થવાને કારણે વરસાદી પ્રવૃત્તિમાં વધારો થવાની સંભાવના છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બંગાળના ઉપસાગરના પ્રભાવથી સમગ્ર પૂર્વ મધ્ય ગુજરાતમાં વરસાદી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગર જેવા વિસ્તારોમાં 26 જુલાઈથી લઈને 29 જુલાઈ વચ્ચે ભારે વરસાદની સંભાવના. આ સમયગાળામાં મુશળધાર વરસાદ પડે તેવી પણ સંભાવના છે, જે જનજીવનને અસર કરી શકે છે. વાવાઝોડાની અસરથી હવામાનમાં તીવ્ર બદલાવ થવાની સંભાવના છે.
તેથી લોકોની સુરક્ષા માટે તંત્ર દ્વારા જરૂરી તકેદારી રાખવાની પણ સલાહ આપવામાં આવી. મિત્રો, ઉત્તર ગુજરાતમાં આગામી દિવસોમાં માવઠાની એટલે કે ભારે વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને બનાસકાંઠા, પંચમહાલ અને આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો બીજી બાજુ કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ સર્જાઈ શકે. આવા સમયે ખેડૂતો માટે અતિ જરૂરી છે કે તેઓ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પાકનું સંરક્ષણ કરે અને જરૂરી પગલાં વહેલા લઈ લે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ચીન સાગરથી બીજું વાવાઝોડું, નવું વાવાઝોડું ઊભું થઈ રહ્યું છે. આ વાવાઝોડું જેમ જેમ આગળ વધશે તેમ તેમ તેના અવશેષો બંગાળના ઉપસાગરમાં પ્રવેશ કરશે. આવતા દિવસોમાં અવશેષો વધુ સક્રિય બની જશે અને જેને કારણે હવામાનમાં પલટો આવવાની પણ શક્યતા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગ સતત નિરીક્ષણ કરી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી 6થી લઈને 10 ઓગસ્ટ દરમિયાન પણ વરસાદનો રાઉન્ડ જોવા મળશે. આ સમયગાળામાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે, જે ખેડૂતો અને પાણીના સંચય માટે લાભદાયક સાબિત થવાનો છે. 15થી લઈને 17 ઓગસ્ટના પણ ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે, જેને કારણે ગામડા અને શહેરોમાં પાણી ભરાવા અને પ્રવાહ વધવાની પણ સંભાવના રહેશે. ત્યારબાદ 19 ઓગસ્ટે વધુ એક મજબૂત વરસાદી ઝાપટાની પણ આગાહી કરવામાં આવી. 23 ઓગસ્ટ પછી પર્વતાકૃતિવાળા મેઘ ચડશે, જેને કારણે વિશાળ વિસ્તારમાં વરસાદ થશે અને વાતાવરણ ઠંડુ બની જશે. આ આગાહીઓને ધ્યાનમાં રાખીને લોકો અત્યંત સાવચેત રહેવું પડશે. દર્શક મિત્રો, આ તો વાત થઈ ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલ આગાહી વિશે. પરંતુ હવે ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ ફરી એકવાર નવા રાઉન્ડને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ પડી રહ્યો છે. આજે અમદાવાદ સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. ત્યારે આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે રાજ્યમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ આવવાનો છે. આ વરસાદ 19 જુલાઈથી શરૂ થઈને 21 જુલાઈ સુધીના રાજ્યના વિવિધ વિસ્તારોમાં પડવાનો છે. આ વરસાદ બંગાળની ખાડીમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમને કારણે આવી રહ્યો છે. હાલમાં આ સિસ્ટમ ઉત્તર પ્રદેશ, ખાસ કરીને પ્રયાગરાજ અને ઝાંસીની વચ્ચે ઉપર સક્રિય છે, જ્યાં અત્યારે ખૂબ જ વરસાદ પડી રહ્યો હશે. આ સિસ્ટમ સતત પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે અને તેઓ શિયર ઝોન દક્ષિણ તરફ આગળ વધી રહ્યો છે, જેને કારણે 19 જુલાઈથી રાજ્યમાં વરસાદ પડવાનું ચાલુ થશે.
19, 20 અને 21 જુલાઈ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નહીં હોય, પરંતુ ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. સૌથી વધારે અસર જોવા મળશે, જેમાં ખાસ કરીને વાવથરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ, મહેસાણા, અરવલ્લીના ઘણા વિસ્તારોમાં 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદી માહોલ પણ જોવા મળે. એકલ દોકલ સેન્ટરમાં 3 ઇંચથી વધારે વરસાદની પણ શક્યતા છે. કચ્છમાં છૂટાછવાયા ઝાપટા નોંધાશે. ખાસ કરીને રાપર તાલુકો, વાગડ વિસ્તાર, રાધનપુર, સાંતલપુર, સમી અને લાખણી જેવા ઉત્તર તરફના વિસ્તારોમાં 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદો જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં ઓલ ઓવર વરસાદના ઝાપટા પડશે, પરંતુ ઉત્તર ગુજરાત કરતાં ઓછી અસર જોવા મળશે. સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકા હોય કે જામનગર, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જેવા તમામ જિલ્લાઓમાં ચોક્કસથી વરસાદી માહોલ જોવા મળશે, પણ તેની તીવ્રતા ઓછી હશે. હળવા ભારે ઝાપટા નોંધાવાની શક્યતા છે. તો મધ્ય ગુજરાતના વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, આણંદ અને નડિયાદ, વડોદરા જેવા વિસ્તારો અને મધ્યપ્રદેશ બોર્ડરને લાગુ વિસ્તારોમાં પણ હળવાથી ભારે ઝાપટા નોંધાતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં આ વરસાદ દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળશે, જ્યાં હળવા ભારે ઝાપટાની તીવ્રતા સૌરાષ્ટ્ર કરતાં થોડી વધારે જોવા મળી શકે છે. મિત્રો, આ વરસાદના રાઉન્ડમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ નહીવત છે. અમુક વિસ્તારોમાં વધારે તીવ્રતા સાથે વરસાદ પડી જાય, જ્યારે અમુક વિસ્તારો એવા પણ હશે જ્યાં બિલકુલ વરસાદ નહીં પડે. વ્યક્તિગત માનવા મુજબ ગુજરાતના લગભગ 60થી લઈને 65% વિસ્તારને આ વરસાદનો લાભ મળશે, જ્યારે 35થી લઈને 40% વિસ્તારોને છાંટો પણ જોવા નહીં મળે.